ન પહોંચે છે કદી એના લગી ફરિયાદના છાંટા, પછી જોવા મળે ક્યાંથી અમોને દાદના છાંટા. અમારી આંખમાં છે આજ એની યાદના છાંટા, વિના વરસાદ આવે છે અહીં વરસાદના છાંટા. મને બોલાવવા હિંમત કરી તી પાંપણો ઢાળી, હજી એ ભીંજવે છે એ અવાચક સાદના છાંટા. દિલાસાનો હતો ખપ દી ગયા એ ક્યારના વીતી, હવે શા કામના મારે આ અવસર બાદના છાંટા. કહે છે ત્યારથી અસ્તિત્વમાં આવ્યા છે કાંટાઓ, પરસ્પર ફૂલમાં ઉડ્યા હતા વિખવાદના છાંટા. ન લાગે કેમ મીઠો કંઠ આ સાગર કિનારાનો, ભળ્યા છે એ મહી ઝરણા તણા કલનાદના છાંટા. નિહાળી જામ ઘાયલ રંગમાં આવી ગયા કેવા, ઘણા વર્ષો પછી જાણે થયા વરસાદના છાંટા. ઘણા વર્ષો પછી જાણે થયા વરસાદના છાંટા. અમૃત ઘાયલ.